નમસ્કાર મિત્રો, હેલો ગુજરાત ન્યૂઝમાં હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. મિત્રો, સમાચાર જોતા પહેલા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક કરશો તેમજ શેર કરશો. જૂનાગઢ, તારીખ 15ને રવિવારના મહાશિવરાત્રી હોય ત્યારે દેશભરમાંથી ને ભાવિકોનું પૂરજોશમાં આગમન થતા ભાવિકોની પરિવહનની સરળતા માટે એસટી વિભાગ દ્વારા 500 જેટલી બસોનું સંચાલન થઈ રહ્યું છે. ત્યારે એસટી વિભાગ દ્વારા મિની બસ તેમજ મોટી બસ સહિતની 500 જેટલી બસો દ્વારા સંચાલન થઈ રહ્યું છે. જૂનાગઢ એસટીના વિભાગીય નિયામક શ્રી વી બી ડાંગર સાહેબે જણાવ્યું હતું કે છેલ્લા 3 દિવસથી ભાવિકોનો ઘસારો વધી રહ્યો છે, તેમજ તારીખ 14 અને 15ના રોજ પણ ભાવિકોની જનમેદની ઉમટી પડવાની છે. ત્યારે એસટી વિભાગ દ્વારા પરિવહનની સુવિધા વધારવામાં આવી છે. તેમણે જણાવ્યું હતું કે ગત વર્ષે 50 મિની બસ રાખવામાં આવી હતી, તેની જગ્યાએ આ વખતે 85 મિની બસ રાખવામાં આવી છે. જ્યારે જિલ્લામાંથી આવતી મોટી બસોની સંખ્યા ગત વર્ષે 280 હતી, જેને આ વખતે 330 કરવામાં આવી છે. તેમજ 70 વધારાની બસોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આમ કુલ 500 જેટલી બસોનું મહાશિવરાત્રી મેળાના સંદર્ભે સંચાલન થઈ રહ્યું છે. તેમણે ઉમેર્યું હતું કે મહાશિવરાત્રી મેળામાં એક્સ્ટ્રા બસ સંચાલનના લીધે આજ દિન સુધીમાં એસટી નિગમને 80 લાખ રૂપિયાની આવક થઈ છે. આ બસ સેવાનો 1 લાખથી વધુ જેટલા ભાવિકોએ લાભ પણ લીધો છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે જૂનાગઢ બસ સ્ટેન્ડ ખાતે પણ યાત્રાળુઓ માટે વિશેષ સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. અહીં આરઓનું પાણી, સીસીટીવી, દિવ્યાંગો, મહિલાઓ માટે ખાસ કરીને હેલ્પ ડેસ્ક શરૂ કરવામાં આવ્યો છે, જેનું સંચાલન મહિલા કરી રહ્યા છે. આ ઉપરાંત વાઘેશ્વરી પાર્કિંગ ખાતે પણ વડીલોને કોઈ પ્રકારની મુશ્કેલી ન પડે તે પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે. વધુમાં જૂનાગઢ એસટી બસ સ્ટેન્ડ ખાતે પણ બે કાઉન્ટર રિઝર્વેશન માટે રાખવામાં આવ્યા છે. તેમજ કોઈ મુસાફરને જો કેશલેસ પેમેન્ટ કરવું હોય તો ક્યુઆરની પણ સુવિધા ઉપલબ્ધ છે.
જયાબેન. અમે માણાવદરથી આવે છે અને બસની સુવિધા બહુ હાઈ ક્લાસ છે, કોઈ જાતનો પ્રોબ્લેમ નથી.
અત્યારે આપ ક્યાં જાઓ?
ભવનાથ જવું છે.
GJ 18 ZT 556 number Jamnagar extra bus Jamnagar જવા માટે.
હું વીબી ડાંગર, વિભાગીય નિયામક, એસટી જુનાગઢ. વિશાળ સંખ્યામાં જ્યારે મુસાફરો આવી રહ્યા છે આ મિની મહાકુંભમાં, ત્યારે એસટી વિભાગ દ્વારા પણ પૂરતી વ્યવસ્થા કરવામાં આવેલી છે. આ વખતે આપણે ગત વર્ષે જે મિની બસ 50 મિની બસ હતી, એમાં 35 બસનો વધારો કરી અને 85 મિની બસથી આપણે સંચાલન કરી રહ્યા છીએ. આ સાથોસાથ ગત વર્ષે 280 મોટી બસ હતી, જે અલગ અલગ જિલ્લામાંથી મુસાફરોને લઈ આવતા હતા, એમાં પણ વધારો કરી અને 330 બસ કરવામાં આવેલી છે. આ ઉપરાંતની 70 વધારાની બસનું આયોજન કર્યું છે, એટલે આમ ઓલ ઓવર 500 બસથી આપણે સંચાલન કરી રહ્યા છીએ. ગઈકાલ અને આજ અત્યારે બપોર સુધીના આપણે આંકડા જોઈએ તો એસટી નિગમને 80 લાખ રૂપિયાની આવક થવા પામેલી છે. સાથોસાથ 1,03,000 જેટલા મુસાફરોએ એસટી બસની મુસાફરી કરેલી છે. મુસાફરોમાં ખૂબ સારો ઘસારો છે. રૂટીન જે આપણી રૂટની બસ છે, એમાં પણ અમદાવાદ છે, બરોડા છે, સુરત છે, ભુજ છે વગેરે જગ્યાએથી પણ યાત્રિકો વિશાળ સંખ્યામાં આવી રહ્યા છે. એસટી નિગમમાં આ વખતે મુસાફરોને વિશેષ સુવિધા કઈ રીતે મળી શકે એના માટે પણ પૂરતા પ્રયત્ન કરવામાં આવેલા છે. બસ સ્ટેશન ખાતે પણ શુદ્ધ આરો પ્લાન્ટ મૂકવામાં પણ આવેલ છે. આ સાથે સીસીટીવી કેમેરા હોય, વાઘેશ્વરી પાર્કિંગ છે ત્યાં પણ સીસીટીવી કેમેરા છે. એક અન્નક્ષેત્ર પણ ખોલવામાં આવેલું છે, જેમનો કોન્ટેક્ટ કરી અને ત્યાં લોકોને પ્રસાદી પણ મળી રહેશે. આ ઉપરાંત જે દિવ્યાંગ મુસાફરો અથવા
હેલો ગુજરાત ન્યૂઝ ચેનલમાંથી ભાવિશાના બધાને નમસ્તે મિત્રો, ફરી મળીશું.